પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો નવનિર્મિત શિખરનો 25 રજત મહોત્સવ ઉજવણી સાથે વાર્ષિક સાકરવર્ષા મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રામનવમીના દિવસે પાદરા શ્રી સંતરામ મંદિર વાર્ષિક સાકરવર્ષા ઉત્સવની સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાકરતુલ્લા શાખા મંદિરોના સંતોના દર્શન સાથે સંતોના આશીર્વાદ દરેક ભક્તોએ પ્રાપ્ત કર્યા હતા. સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તથા પાદરાના નગરપાલિકાના સદસ્યો તેમજ પાદરા પીઆઈ ચારણ સાહેબ ખાસ હાજર રહ્યા હતા. આ સમયે પાદરા શ્રી સંતરામ મંદિરના વર્તમાન શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ મહાઆરતી ઉતારી સાકરવર્ષા કરી હતી અને દરેક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના શુભ આશીષ પ્રાપ્ત કર્યા હતા.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો આ રજત મહોત્સવના ઉપક્રમે 15 દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલે મહાવિષ્ણુયાગ પંચદિવસીય કર્મનું પૂર્ણાહુતિ થઈ અને આજે સંતરામ મહારાજનો અને રાઘવ મુનિ મહારાજનો સમાધિ દિવસ, એટલે આપણે સંતરામ મંદિર પાદરાની સાકર વર્ષાનો ઉત્સવ પણ ભાવ ધામધૂમથી અને ભજન મંડળ અને દરેક ભક્તોના સહવાસથી કરવામાં આવશે. અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર જે જે પણ બધા ભાગ લેશે, બધા ધન્યતાનો અનુભવ કરે અને મહારાજ એમને શક્તિ અને સામર્થ્ય આપે એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.